City Update ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમરેલીમાંથી એક ધ્રુજાવી દે તેવી ખબર સામે આવી રહી છે, જ્યાં જાફરાબાદ કોસ્ટલ બેલ્ટમાં ફરી એકવાર સિંહોનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. હા દર્શકો, આ છે જાફરાબાદ તાલુકાના સરવડા ગામની તસવીર, જ્યાં શિકારની શોધમાં બે સિંહો રાત્રિના સમયે ગામની શેરીમાં ફરતા જોવા મળ્યા હતા. આ બંને સિંહોની લટાર સીધી જ ગામના CCTV કેમેરામાં કેદ થઈ ગઈ છે. વિડીયોમાં સ્પષ્ટ રીતે જોઈ શકાય છે કે સિંહો શાંતિથી, જેમ કે પોતાના રાજમાં ફરતા હોય તેમ, શેરીમાં બિંદાસ ફરતા જોવા મળે છે. સ્થાનિક લોકોમાં આ ઘટના બાદ ડર અને ઉત્સુકતાનો માહોલ છે, જ્યારે સોશિયલ મીડિયા પર સિંહોના આ વીડિયો ઝડપથી વાયરલ થઈ રહ્યા છે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને આ બાબતની જાણ કરવામાં આવી છે અને હાલ ગામમાં પેટ્રોલિંગ વધારવામાં આવ્યું છે. સિંહો માનવી પર હુમલો ન કરે તે માટે લોકોને સાવચેત રહેવા અપીલ કરવામાં આવી છે. અમરેલીના જંગલથી જાફરાબાદની ગલીઓ સુધી ક્યાં સુધી ફેલાય છે સિંહોનું સામ્રાજ્ય, તે જાણવા માટે જોડાયેલા રહો City Update News માટે. રિપોર્ટર મહેશ બારૈયા, અમરેલી. જોડાયેલા રહો, કારણ કે હવે શહેર નહીં, સમગ્ર ગુજરાત કહેશે, આ છે City Update News.